બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. તલોદની વાવડી ચોકડી પાસે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા દંપતીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં તલોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહોને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દંપતી તલોદના જૈનપુરનું રહેવાસી હતું તેવું જાણવા મળ્યું છે. સાબરકાંઠા જિલ્લાની તાલોદની વાવડી ચોક પાસે આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને મોપેડ એકબીજા સાથે ધડાકાભેર અથડાયા હતા. આ અકસ્માતમાં દંપતીને ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે સ્થાનિક લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી અને તાલોદ પોલીસને ઘટના અંગે જાણ કરી હતી. પોલીસે દંપતીના પરિવારજનોનો સંપર્ક કરવા સહિતની તજવીજ હાથ ધરી હતી. અકસ્માતમાં મોપેડના કચ્ચરઘાડ વળી ગયો હતો, તો અન્ય એક અકસ્માતમાં અજાણ્યા વાહનની ટક્કરે બાઇક સવારનું મોત થયું હતું.